આ દ્રશ્ય છે વડાલી તાલુકાના મોરડ ગામ સહિત આસપાસના આઠ ગામોના ખેતરોનું, જ્યાં કપાસના પાક તૈયાર થવાના આરે હતા ત્યાં જ તહેસ નહેસ થઈ ગયા છે. બે દિવસના વરસાદી વાવાઝોડાથી અંદાજે બસો હેક્ટર જમીનમાં કપાસના પાકને નુકસાન પહોંચ્યું છે.
મારા ગામે આ સીડ પ્લોટનો પ્રોગ્રામ હતો, એમાં ભયાનક ઓચિંતું વાવાઝોડું આવવાથી પ્લોટોનું <clears throat> બિયારણ પ્લોટ, સીડ પ્લોટ કરેલા, એમાં ખૂબ જ મોટું નુકસાન થયેલ છે.
કપાસના બિયારણના પ્લોટની ખેતી વધુ ખર્ચ અને મહેનત માંગી લેતી હોય છે, જેથી બહુ ઓછા ખેડૂતો આ પ્રકારની ખેતી કરતા હોય છે. વરસાદને પગલે કપાસના પાકને અસર થતાં ખેડૂતોને લાખો રૂપિયાનું નુકસાન થયું છે.
વાવાઝોડું અને વરસાદ થવાથી મોરડ, નાદરી, વાડોટ, કુબાતોલ કંપો, કુબાતોલ ગામ વ્યાપક નુકસાન થયું છે અને અંદાજિત બિયારણનું આ જે પ્લોટિંગ હતું અંદાજિત દસ વીસ કરોડનું નુકસાન થયેલું છે ખેડૂતોનું અને દસ ટકા જ રિકવરી મળે એવી છે.
ચાલુ વર્ષે વરસાદ ખેંચાતા પાક બળી જતા ખેડૂતોને નુકસાન થયું અને હવે જ્યારે કપાસનો પાક તૈયાર થયો ત્યાં જ વરસાદી વાવાઝોડાથી કપાસના પાકને નુકસાન થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. નિલેશ સથવારા, VTV, Himmatnagar.